નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October 27. એક નવો ખ્યાલ તે તમારા ઘરની ઉષ્મામાં વાવેલા બીજ સમાન છે. બહારના તત્વો સામે ઝીંક ઝીલી શકે એટલો મજબૂત તેનો રોપ ન બને ત્યાં સુધી એ વાતાવરણમાંથી એને સીધે સીધો ઊંચકી લઈ શકાય નહીં. એવું જ નવા વિચારનું, નવી વિભાવનાનું છે. જાદુગર ટોપીમાંથી સસલું બહાર ખેંચી કાઢે તેવી રીતે એને બહાર ખેંચી કાઢી શકાય નહીં. એને ઘાટ અને નક્કરતા આપતા સમય લાગે છે. ઘણા લોકો સમક્ષ એ મૂકતા પહેલાં થોડાક જણ સાથે એની અજમાયશ કરી લેવી જોઈએ. એમ કરવામાં ઘણો ઘણો પ્રેમ અને ધીરજ જોઈએ, એકનિષ્ઠતા અને સમર્પણ જોઈએ. નવા યુગ માટે આ જ પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એ એકદમ નવી છે. ઘણા નવા વિચારો અને નવી વિભાવનાઓ અસ્તિત્વમાં આવી રહ્યા છે. એ દરેકની અજમાયશ કરવી જોઈશે, એને સમજવા જોઈશે, ચાહવા અને સંગોપવા જોઈશે. તમે નવા યુગના અગ્રણી છો. તમારે નિર્ભયપણે આગળ વધવા અને નવીનથીય વધુ નવીનને અજમાવી જોવા તૈયાર રહેવું જોઈશે.
આપનો આજનો દિવસ શુભ રહે.